હેલો, આપણી ફાર્મિંગ લાઈફ હો. જોકે મારાથી તો મારી ના કહેવાય, કારણ કે આપણે અઠવાડિયે એક જ વાર ખેતરમાં આવવાનું હોય, એટલે આપણે આના માલિક નથી. આના માલિક તો બીજા જ છે. આના માલિક જો અહીંયા હારીયા જો, હજી એનું કામ એ જ ચાલુ છે પ્રોસેસનું. જો ધબધબાટી બોલાવે છે તો. ઓ ખેતરના માલિક, આવા માલિક હોય?
आज कमाएंगा तो कल बैठ कर खाएंगा।
હું ખાએંગા, જે તઈ કચરો કાઢે. આવા માલિક હોય?
કામ તો કરવું જ પડે. એ વાત સાચી કે બધા સેલિબ્રિટી થઈ ગયા હવે.
સેલિબ્રિટી થઈ ગયા. આ સેલિબ્રિટી જેવું મોટું છે? છે?
થઈ જાય.
થઈ જાય. કામકાજ સારું છે, વાંધો નથી. પોહાય નહીં ગઈ છે. કામ કર કામ. ઈ આપણું ખેતર આ વેચાતો જ લીધેલ છે. આપણા કાંઠે અવાજ કરે કરશે, ના સાંભળે ના સાંભળવા દે તો ભ્રૂમ ભ્રૂમ પડ્યું છે. એવું નથી, એક બીજું અહીંયા છે. આવ્યા ખોડીને વયા ગયા.
હાલો, આજે ભેના વાંઢા કરવાનું.
લે, તાર ભેંસ છે?
ભેંસ છે તે?
વાહ.
આપણે બધું રાખા, કૂતરા ને મીંદડા.
કૂતરા ને મીંદડા.
ભેન બધું.
કામકાજ એમ છે જો. હેઠાનો વારો લીધો ને લગભગ તો પૂરું કરી નાખીએ હેઠાનું. આજ મને ટાઈમ જડી ગયો ને, હું કેમેરો પકડીને ઊભો જોઈ માથે ટક ટક કરી કેટલું કે કેટલીક વારમાં ખીચ ચડે એ જોઈ.
મને?
હા, હા.
મારે ખીચ ચડાણ ક્યાં?
નકર આખો દી મોબાઈલ લઈને ઊભી હોય, હું આમ કરું, હું આમ કરું. હું દુકાને બેસીને વીડિયો જોઈ લઉં એટલે ખબર પડી જાય કે આજની પ્રોસેસ હું થઈ.
આજ નહીં ખૂટે બધું મારે.
હમ.
નહીં ખૂટે મારે.
ઈ ચીચી જોઈ લે, ચીચી.
મંગલમ કાક્ષય બુદ્રે કાક્ષય.
કાક્ષય.
લગન હો ગયા.
લગન હો ગયા.
ये रहा मेरा પ્રપોઝ.
એ શું છે?
હું તમને પ્રપોઝ કરું. હું તમને શું કહું? મારી આંખ તમારા પગમાં જ છે. યાર, ના કહું. હાલો ઘેર. હેલો ફ્રેન્ડ, તો જઈએ હવે ઘેર અમે. તમે બધા મજામાં ને?
જ્યારે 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 હું આવું જરા કોક કોક દી મારો વારો આવ્યો આવવાનો. હાલ લે બોલ, હવે બોલ.
તમે બધા મજામાં ને તો વાંધો નહીં, બાકી અમે તો મજામાં જ સહી.
તો વાંધો નહીં, નહીં તમે મજામાં તો એ.
હા.
માણસ એમ કે તમે બધા મજામાં ને, સારું સારું લ્યો તો વાંધો નહીં, મજામાં ના હોય તોય વાંધો નહીં. હા, બોલ બોલ બોલ.
બાકી તમે શું વાવ્યું?
બાકી તો એકલી હું કેમેરો લઈને રખડતી હોય તો આખો દી ટપ ટપ કરતી. આજ હું આવ્યો તો વાત પૂરી થઈ ગઈ બોલવાનું બધું બંધ. જતા.
ફફુંદિયા લઈને રખડે.
ઓ લાગી તમને?
ઓહો, માર્યું દાંતણ.
ના ના.
જો ફ્રેન્ડ, મારે વિચાર કરો, ચાલુ કેમેરે આવો કૂટેડે તો બંધ કેમેરે શું થતું?
અહીંયા કાપી દઈ ને તમને ખબર, અમે ગામમાં ગયા હતા ને, બાઈ કે તમે ઓલાને કાપી દઈ. ઓલી બેનું કહેતી હતી મને કે ના, અમે તો ખાલી વિડીયો બનાવી.
ના ના, વિડીયો ખાલી નથી બનાવતી, કુટેડે થશે.
અમારા સબસ્ક્રાઈબર એ કહેતા હતા કે તમે બેન કે ઓલાને તમારા ઘરને તમે કાપી દેવાની વાત કરતા હતા. કાપવાનું નથી વાત, અમે ખાલી વિડીયો બનાવ મસ્તી કરા. કઈ અમે કઈ ઝીણકા નથી, હું ખાલી મસ્તી કરતા હું.
આ તમને મોટી લાગે, ઝીણકું છોકરું છે. હાલો ફ્રેન્ડ, વધારે બોલીને તો ખાય ઘર આવી ગયું. બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
હાલો, તમે ઘરમાં હાલો, ઘરમાં
બાય બાય, તાતા. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો લોકલ ધમકી દે, શું કીધું?
તમે ઘરમાં હાલો.
બસ ને, હાલો મળીએ નેક્સ્ટમાં. બાય બાય, બચાવો.